સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 9 વિષય ગણિત અને તેનો ચેપ્ટર નંબર 1. અને ચેપ્ટર નંબર 1 ની અંદર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો Swadhyay 1.4. અને Swadhyay 1.4 જેવા અથવા તો પેલા ચેપ્ટરના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર તમને પેલા ચેપ્ટરના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો દાખલા નંબર 5, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે. આપેલ સંખ્યાઓના છેદનું સમીકરણ કરો. હવે એની નીચે તમને ટોટલ 4 સંખ્યાઓ આપેલી છે અને એના છેદમાં છે ને આપણે અસમય સંખ્યાઓ આપેલી છે. હવે જે છેદમાં અસમય સંખ્યાઓ આપેલી છે ને એની જગ્યાએ છેદમાં આપણે સમય સંખ્યા લાવવાની છે, બરોબર? એને જ આપણે છેદનું સમીકરણ કહીએ. છેદની અંદર અસમય સંખ્યાની જગ્યાએ આપણે શું લેવાનું છે? સમય સંખ્યા લેવાનું છે. તો સૌપ્રથમ તો એની અંદર જે પેલી રકમ આપેલી છે એને હું અહીંયા લખી નાખું છું. તો તેની અંદર જે આઈ આપેલો છે એ કંઈક આ પ્રકારે આપેલો છે. હવે છેદમાં જો વર્ગમૂળમાં 7 છે, બરોબર? હવે વર્ગમૂળમાં 7 ને દૂર કરી અને એની જગ્યાએ કોઈ સમય સંખ્યા મારે લેવાની છે. તો કેવી રીતના લેવાની? તો કે જો આની અંદર તો તમને ખબર છે જેમાં એક જ પદ તમને નીચે આપેલું હોય તો એમાં ફિક્સ જ છે, છેદમાં જે આપ્યું ને એને અંશ અને છેદમાં બંનેમાં ગુણી નાખવાનું, બરોબર? એટલે આમાં શું છે? વર્ગમૂળમાં 7 છે, એટલે હું અહીંયા લખીશ અહીં વર્ગમૂળમાં 7 વડે ગુણતા અને ભાગતા. ગુણતા અને ભાગતા લખો તોય હાલે, અથવા તો અંશ અને છેદમાં બંનેમાં ગુણતા એવું લખી નાખો તો એ હાલે. હવે જો હું શું કરું છું, આ એકના છેદમાં વર્ગમૂળમાં 7 તો હતા, એની સાથે શું કર્યું તા કે વર્ગમૂળમાં 7 ને અહીંયા ગુણ્યા અને વર્ગમૂળમાં 7 વડે હું શું કરી નાખું છું, એને ભાગી નાખું છું. હવે આનું જો સાદું રૂપ આપીએ તો વર્ગમૂળમાં 7 નો ગુણાકાર એક સાથે થાય એટલે અહીંયા શું મળશે? વર્ગમૂળમાં 7. અને અહીંયા શું છે? વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7, એટલે આવું થશે વર્ગમૂળમાં 7 અને એનો વર્ગ. આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા છે વર્ગમૂળમાં 7, અહીંયા વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે છેદમાં કેટલા આવી જશે? 7. એટલે આ થઈ જશે આપણો જવાબ. કેમ કે આમાં જે 7 છે એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે, અને આ સંખ્યાને આપણે સમય સંખ્યામાં ફેરવવાનું તો કીધું હતું. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર II. અને II ની અંદર કંઈક મને આ પ્રકારની રકમ આપેલી છે અને આમાંય છેદમાં અસમય સંખ્યા છે, એની જગ્યાએ મારે કેવી સંખ્યા લેવાની છે? સમય સંખ્યા લેવાની છે.
હંમેશા યાદ રાખજો, આ પ્રકારનું પદ હોય ને તો એનું સાદુરૂપ કેવી રીતનું આપવું એ હું તમને હમણાં સમજાવું છું. પણ આ પ્રકારનો પ્રશ્ન છે એવા સાદુરૂપ વાળા ઘણા બધા આગળ પણ તમારે દાખલા આવવાના જ છે. એટલે કે 10મા ધોરણની અંદર આ પ્રકારના દાખલાનો ઉપયોગ થશે કે જેની અંદર સાદુરૂપમાં કોઈ સંખ્યા ઉપર તમે આવી રીતના પહોંચી જશો, પછી છેદમાં જે સંખ્યા હશે ને એનું તમારે સમીકરણ કરવાનું થશે. એટલે એનું સમીકરણમાં આ જે અત્યારે હું સ્ટેપ કહું છું ને એ જ સ્ટેપ થી તમારે થશે. એટલે અત્યારે જો તમે પ્રોપર રીતે સમજેલા હશો તો ત્યારે સાદુરૂપ આપવામાં તમારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહીં આવે. અને જો અત્યારે આ વસ્તુ તમને પ્રોપર નહીં સમજાયેલી હોય તો એની અંદર તમને પ્રશ્ન આવશે. એટલે સરખી રીતે ધ્યાન આપજો, કેમ કે આગળ જતા બહુ વધારે ઉપયોગી છે. હવે આવું જ્યારે પદ આપેલું હોય ને છેદનું સમીકરણ કરવાનું કહે ત્યારે તમારે શું કરવાનું, છેદમાં જે પદ આપ્યા હોય ને એની વચ્ચે જે નિશાની હોય ને નિશાની બદલાવી નાખવાની. એટલે કે માઇનસ હોય તો પ્લસ કરી નાખવાની, પ્લસ હોય તો કેવી કરી નાખવાની, માઇનસ. અને પછી અંશ અને છેદમાં શું કરી નાખવાનું, ગુણી નાખવાનું. કેવી રીતનું કરવું તો એ હું હમણાં કરું છું. તો જો અહીંયા આપણે લખશું, અહીં વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6 વડે ગુણતા અને ભાગતા. જો અહીંયા જે નિશાની હતી ને ખાલી નિશાની બદલાવી છે. પેલા તો જે પદ હતું ને લખી નાખું. એકના છેદમાં શું છે, તો કે વર્ગમૂળમાં 7 માઇનસ વર્ગમૂળમાં 6 આવું હતું. હવે અંશમાં હું શેના વડે ગુણું છું, અહીંયા જે છે ને એની નિશાની બદલાવીને બંનેમાં, એટલે અહીંયા શું થશે, વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6, જે અંશમાં મૂક્યું એ જ છેદમાં મૂકવાનું, વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6. તો આ પ્રકારે કંઈક આપણે પદ લખેલું છે. હવે આગળ કેવી રીતનું સાદુરૂપ આપવું, કારણ કે જો આગળ આપણે સાદુરૂપ આપીએ તો આનો ગુણાકાર એક સાથે થશે, એટલે તો જે પદ છે એ જ રહેશે. એટલે અંશમાં આવશે વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6 અને છેદમાં શું થાય છે, આપણે કંઈક આવું જોવા મળે, વર્ગમૂળમાં 7 માઇનસ વર્ગમૂળમાં 6 અને અહીંયા શું છે, વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળની અંદર 6. કંઈક આ પ્રકારનું પદ જોવા મળે. હવે જો આવું તમારે આઠમા ધોરણની અંદર એક નિત્યસમ આવતું અને નવમા ધોરણનું જે બીજું ચેપ્ટર છે એની અંદર આ પ્રકારનું નિત્યસમ આવે છે. જે આઠમામાં આવતું હતું એ જ આવે છે, પણ આમાં તમને XY સ્વરૂપે આપેલું છે. કદાચ એ ચેપ્ટર પણ તમે જોવા માંગતા હો તો તેનું પણ આખે આખું પ્લેલિસ્ટ છે એ અવેલેબલ જ છે, તો પ્લેલિસ્ટમાં જઈને તેને જોઈ શકો છો. હવે આનું જો મારે સાદુરૂપ આપવું હોય તો તમને યાદ છે બંને સંખ્યાઓ સરખી હોય ને વચ્ચે માઇનસ અને પ્લસ, ખાલી એ જ નિશાનીનો જ ફરક હોય, તો એના માટે એક નિત્યસમ આવતું હતું. હવે જો હું અહીંયા લખું છું છેદ માટે નિત્યસમ. જો તમારે પરીક્ષામાં છેદ માટે નિત્યસમ એવું લખવાની જરૂર નથી, પણ અત્યારે હું એટલા માટે લખું છું કેમ કે આગળ જતા જ્યારે પણ દાખલાને તમે રીડ કરો ત્યારે તમને ખબર પડી જાય કે આની અંદર કેવી રીતનું સાદુરૂપ આપેલું છે અને આસાનીથી એ વસ્તુ તમને સમજાઈ જાય. એટલે છેદ માટે જે નિત્યસમ છે એ નિત્યસમ આવું આવતું હતું કે a minus બી અને a પ્લસ બી આવું આપેલું હોય તો શું થશે? એ નો વર્ગ માઇનસ બી નો વર્ગ, આવું થશે. અને આના પ્રમાણે જો આના કેસમાં આપણે જોવા જઈએ તો એ ના સ્થાને આપણી પાસે શું કિંમત છે? એ ના સ્થાને છે વર્ગમૂળમાં 7 અને બી ના સ્થાને આપણી પાસે કિંમત શું છે? તો કે વર્ગમૂળની અંદર 6. એટલે એ પ્રકારે આપણે અહીંયા સાદુરૂપ આપવાનું થશે. તો જો સૌ પ્રથમ તો આમાં જે અંશમાં પદ આપ્યું હતું ને એને તો એમનામ લખી નાખું છું. અંશમાં શું હતું? તો કે વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળની અંદર 6. હવે છેદમાં પદ આપ્યું હતું એમાં શું હતું? તો કે આવું પદ આપ્યું હોય ને તો આવું થાય. એટલે આમાં એ ની જગ્યાએ કિંમત આપણી પાસે વર્ગમૂળમાં 7 છે, એટલે હું મૂકું વર્ગમૂળમાં 7, એનો વર્ગ આપ્યો તો એટલે કરી નાખું છું વર્ગ, અહીંયા માઇનસ આપ્યો એટલે કરું છું માઇનસ. બી ની જગ્યાએ શું છે? તો કે વર્ગમૂળમાં 6, એનો વર્ગ આપ્યો એટલે કરી નાખું છું વર્ગ. હવે આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? કંઈક આવું થાય છે, વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળની અંદર 6, અંશમાં તો જેમ હતું એમ જ રહેશે. અહીંયા વર્ગ અને વર્ગમૂળ શું થઈ જાય છે? ઉડી જાય છે. એટલે અહીંયા શું મળશે મને? 7 માઇનસ, અહીંયા વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે કેટલા થાય? 6. હવે સાદુરૂપ આપીએ તો આ છે વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળની અંદર 6 અને એના છેદમાં 7 માંથી 6 જાય તો કેટલા વધે? 1. એટલે છેદમાં આપણે જોવા જઈએ તો સમય સંખ્યા આવી ગઈ છે. અને છેદમાં તમે 1 લખો કે ના લખો હાલે, એટલે આ પદને આપણે આમ પણ લખી શકીએ વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળની અંદર 6, એટલે આ થશે આપણો જવાબ. અને છેદમાં જ આપણે સમય સંખ્યા લેવાનું કીધું હતું, એટલે છેદમાં તો ઓલરેડી સમય સંખ્યા આવી જ ગઈ છે. અંશમાં પછી અસમય સંખ્યા હોય તો એની સાથે કઈ લેવા દેવા નથી. અને હજુ આમાં જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર III. આ જે III છે ને એ આગળનો દાખલો જે પ્રકારે આપણે ગણ્યો હતો ને એ જ પ્રકારે થાય છે. એટલે એનો મતલબ એવો થયો કે જો છેદમાં તમારે સમય સંખ્યા લેવી હશે તો આ બે પદમાં વચ્ચે નિશાની બદલાવી અને અંશ અને છેદમાં ગુણવાનું. આમાં વચ્ચે પ્લસ છે તો હું શું કરી? માઇનસ કરીને અંશ અને છેદમાં ગુણીશ. એટલે જે વસ્તુ કરવાની છે ને એ હું અહીંયા લખું છું. અહીં વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળની અંદર 2 વડે ગુણતા અને ભાગતા. બરોબર? પેલા તો જે પદ છે ને એ લખી નાખું. 1 ના છેદમાં શું છે? તો કે વર્ગમૂળની અંદર 5 પ્લસ વર્ગમૂળની અંદર 2. ગુણવાનું કેના વડે? તો કે નિશાની બદલાવીને વર્ગમૂળની અંદર 5 માઇનસ વર્ગમૂળની અંદર 2 અને છેદમાં એ શું મૂકી દે? તો કે વર્ગમૂળની અંદર 5 માઇનસ વર્ગમૂળની અંદર 2. આના વડે આપણે ગુણવાનું છે. આમાં જે નિશાની છે એ નિશાની બદલાવી અને અંશ અને છેદમાં એ પદને ગુણી નાખવાનું. હવે જોઈએ તો શું થશે? તો કે આ પદનો એક સાથે ગુણાકાર થશે એટલે તો એમનામ જ રહેવાનું છે વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળની અંદર 2. અને છેદમાં જોઈએ તો શું થાય છે? તો કે અહીંયા છે વર્ગમૂળમાં 5 પ્લસ વર્ગમૂળની અંદર 2 અને આ બાજુ શું છે? તો કે વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળની અંદર 2.
હવે જે નિત્યસમ આપણે ત્યારે જોયું હતું એ જ નિત્યસમનો આમાં ઉપયોગ કરવાનો છે, એટલે હું અહીં લખું છું છેદ માટે નિત્યસમ. હવે છેદમાં એપ્લાય કરવાનું છે a plus b, બીજા કૌંસની અંદર શું આવે? A minus b, બરાબર શું થાય? તો કે a નો વર્ગ માઇનસ b નો વર્ગ. હવે આમાં a ની જગ્યાએ આપણી પાસે કિંમત, જો આના જેવું જ સ્વરૂપ છે આ, કેમ કે આમાં વચ્ચે પ્લસ છે અને પછી શું છે? માઇનસ છે. બાકીના બે પદ તો કેવા જોવા મળે છે? સરખા જ જોવા મળે. A ની જગ્યાએ કિંમત જોવા જઈએ તો આપણી પાસે શું છે? 5 છે વર્ગમૂળમાં, એટલે a બરાબર લખીશ વર્ગમૂળમાં 5 અને b બરાબર કિંમત શું છે? વર્ગમૂળમાં 2, એટલે જ્યાં b હશે ત્યાં હું શું મૂકીશ? વર્ગમૂળમાં 2. હવે આપણે આનું આગળ સાદુરૂપ આપીએ તો જો આ પદ જેમ હતું ને પેલા તો અંશમાં તો એમને એમ જ રહેવાનું છે, એટલે કે વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2, છેદમાં આવું હોય ને તો આવું થાય, એટલે a ની જગ્યાએ આપણી પાસે કિંમત શું હતી? વર્ગમૂળમાં 5, એનો વર્ગ આપ્યો એટલે અહીંયા શું થશે? તો કે વર્ગમૂળમાં 5 અને એનો વર્ગ, વચ્ચે માઇનસ ની નિશાની આપી એટલે માઇનસ, પછી શું છે? તો કે વર્ગમૂળની અંદર 2 અને એનો વર્ગ, કેમ કે b ની જગ્યાએ આપણી પાસે કિંમત શું હતી? વર્ગમૂળમાં 2. હવે સાદુરૂપ આપીએ તો અંશમાં તો જેમ છે એમ જ રહેશે, વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2, અને છેદમાં જોઈએ તો વર્ગમૂળમાં 5 નો વર્ગ એટલે વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે કેટલા મળશે? 5. અહીંયા માઇનસ આપ્યા એટલે માઇનસ, આમાં એ વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે કેટલા આવશે? 2. આગળ સાદુરૂપ આપીએ તો અંશમાં તો જેમ હતું એમ જ રહેશે, વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2 અને છેદમાં 5 માંથી 2 જાય તો કેટલા વધે? 3. એટલે આ થશે આપણો જવાબ. આમાં છેદમાં આપણે 3 લાવ્યા છીએ અને 3 છે એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે, એટલે આ છેદનું આપણે સંમેયીકરણ કર્યું કહેવાય. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર આવી અને એની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે. એમાં પણ જે રીતે આમાં આપણે સાદુરૂપ આપેલું છે એ જ રીતથી આપવાનું છે. તો આપણે શું કરશું? તો કે સૌપ્રથમ તો આમાં જે વચ્ચે નિશાની છે ને બદલાવીને અંશ અને છેદમાં ગુણી નાખશું. અહીંયા વચ્ચે માઇનસની નિશાની છે તો આપણે અંશ અને છેદમાં કેવી રાખવાની? પ્લસ. એટલે હું અહીં લખીશ અહીં વર્ગમૂળમાં 7 પ્લસ 2 વડે ગુણતા અને ભાગતા. હવે જો પેલા તો જે પદ આપેલું છે ને હું પદ લખી નાખું છું. શું છે? તો કે વર્ગમૂળમાં 7 માઇનસ 2, એને કેના વડે ગુણવાનું છે? તો કે વચ્ચે જે નિશાની છે ને નિશાની જ બદલાવાની છે. વર્ગમૂળમાં 7, વચ્ચે માઇનસ હતા તો કેવા કરી નાખશું? પ્લસ, અને પછી શું છે? 2. અંશમાં જે ગુણ્યું એ જ આપણે છેદમાં ગુણવાનું છે, એટલે આ પદ આપણે મળી ગયું. હવે શું કરવાનું? તો કે આ પદનો પહેલા આપણે કેની સાથે ગુણાકાર કરશું? એક સાથે. તો એક સાથે ગુણાકાર કરીએ એટલે શું થશે? વર્ગમૂળમાં 7 પ્લસ 2 જેમ હતું એમ જ રહેશે. છેદમાં શું થશે? તો કે અહીંયા વર્ગમૂળમાં 7 માઇનસ 2 અને બીજું શું છે? તો કે વર્ગમૂળમાં 7 પ્લસ 2. હવે જો અહીંયા જોવા જઈએ તો છેદ માટે આપણે એક નિત્યસમ આવતું હતું, એ નિત્યસમ હું અહીંયા લખું છું. હવે એ નિત્યસમ કેના માટે છે? છેદ માટે જ છે, એટલું યાદ રાખજો. નિત્યસમ શું હતું? તો કે a minus બી, બીજા કૌંસમાં શું આવે? A plus બી, બરાબર શું થાય? તો કે a નો વર્ગ માઇનસ બી નો વર્ગ, બરાબર. અને આ નિત્યસમ તમે આઠમા ધોરણની અંદર સમજી ગયા છો. અહીંયા જોવા જઈએ તો a ની જગ્યાએ આપણી પાસે કિંમત શું છે? વર્ગમૂળમાં 7, એટલે a બરાબર મૂકીશ વર્ગમૂળમાં 7, અને b ની જગ્યાએ કિંમત શું છે? 2, એટલે ત્યાં મૂકી દઉં છું 2. હવે તેનો આગળ સાદુરૂપ આપીએ તો પહેલા તો અંશમાં જે પદ છે ને એ લખી નાખું છું. એમાં શું છે? તો કે વર્ગમૂળમાં 7 પ્લસ 2, અને છેદમાં જોવા જાય તો આ પ્રમાણે સાદુરૂપ આપીએ, a નો વર્ગ, તો a ની જગ્યાએ વર્ગમૂળમાં 7 હતા એટલે લખો વર્ગમૂળમાં 7 અને એનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની એટલે માઇનસ, b ની જગ્યાએ શું છે? 2, એટલે અહીં લખો 2 અને એનો વર્ગ. હવે સાદુરૂપ આપી તો વર્ગમૂળમાં 7 પ્લસ 2 અને છેદમાં અહીંયા વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે કેટલા આવે? 7, અને અહીંયા 2 નો વર્ગ કરીએ તો કેટલા થાય? 4. હવે સાદુરૂપ આપીએ તો શું થાય છે? તો કે અહીંયા વર્ગમૂળમાં 7 પ્લસ 2 અને 7 માંથી આપણે 4 બાદ કરીએ તો કેટલા આવે? 3. અને આમાં 3 છે એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે, એટલે આ આપણે છેદનું સમીકરણ કર્યું હોય ને તેવું કહેવાય. અને હજુ આમાં જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.